Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું રેસીપી લઈને આવી છું દૂધી દાળના શાકની રેસીપી. તો અહીંયા મેં દૂધીને કટિંગ કરી લીધી છે અને તેના માટે મેં આ દાળને અડધો ગ્લાસ પાણીમાં ઉકાળી લીધી છે. તો એકદમ થોડી એવી આપણી જે દાળ છે તે સોફ્ટ થઈ છે અને થોડી આપણે કુકરમાં સોફ્ટ થઈ જશે. તો મેં અહીંયા કુકર મૂક્યું છે અને તેમાં મેં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને હવે તેલ ગરમ થાય એટલે આપણે શાકનો વઘાર કરીશું. સો ચાલો આવું, તો પેલા શાક વઘારીને આપણે આવું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ જે છે ફૂટવા લાગી છે. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. તો અહીંયા મેં જે દાળ લીધેલી છે તે એડ કરીશું. દૂધી એડ કરીશું. તો હવે મિક્સ કરી લેશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું આપણે. ચટણી પાવડર એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલો. તો હવે હું લસણ જે છે તેને હું ખાંડી લઈશ શાકમાં નાખવા માટે અને મિક્સ કરી અને આપણું લસણ જ્યાં સુધી ખંડાઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો આ રીતના દસ્તાના મદદથી આપણે લસણને ખાંડી લેવાનું છે. જો લસણવાળી ચટણી હોય તો તમારી પાસે અવેલેબલ, તો એ એડ કરી દેવાની. તો મારે અહીંયા અત્યારે લસણવાળી ચટણી છે તે નથી, એટલા માટે હું અહીંયા લસણ ખાંડી અને ઉપરથી જ એડ કરીશ. અને ફૂલ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલમાં મેં દૂધી દાળના શાકનો વિડીયો અપલોડ કરેલો છે. તો જો તમને દૂધી દાળનું શાક બનાવવાની ઈચ્છા થાય તો તે વિડીયો સર્ચ કરી અને તેને તમે જોઈ શકો છો. તો મિત્રો, મેં અહીંયા લસણ ખાંડી લીધેલું છે તે એડ કરીશ. 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં લસણ ખાંડ્યું છે. તમને જેટલું વધારે ભાવતું હોય તેટલું એડ કરવાનું. હવે તેમાં પાણી એડ કરીશ. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું નહીં પણ અડધો ગ્લાસ જેટલું જ પાણી એડ કરશું, કેમ કે આપણી દૂધી છે તે ઓલરેડી પાણીવાળી જ હોય છે, એટલે તેમાંથી પણ પાણી છૂટું પડે છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું આ રીતના, અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કૂક થવાનું છે અને લગભગ 5 જેટલી વિસલ થવા દઈશું. અને હવે હું અહીંયાથી હવે આપણે અહીંયાથી નવા વિડીયો સાથે ફરી મળીશું અને આપણે 5 જેટલી વિસલ થવા દઈશું એટલે આપણું શાક છે તે ઓલરેડી બની જ જશે. અને તમારે તેમાં ગોળ, લીંબુ એડ કરવું હોય તો પણ ચાલે, મેં નથી કર્યું. અને હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. અને તમને જો આ ફૂલ વિડીયો જોવાની ઈચ્છા થાય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર મેં દૂધી દાળના શાકનો વિડીયો અપલોડ કરેલો છે, તે સર્ચ કરી અને જોવા નમ્ર વિનંતી. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching. Bye bye.
એના રોવે છે.